નમસ્કાર દોસ્તો, kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હવે ઉત્તર ગુજરાત પર એક સિસ્ટમ બની છે અને બંગાળની ખાડી તરફથી આવી રહેલી સિસ્ટમ મધ્યપ્રદેશ પર પહોંચી છે, જેથી આ બંને સિસ્ટમની અસર ગુજરાત પર થવાની શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગે ગુજરાતમાં વરસાદની સ્થિતિને જોતા રેડ એલર્ટ જારી કર્યું છે, એટલે કે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. જો કે હવે વરસાદની વિસ્તારોમાં ફેરફાર થઈ રહ્યા છે, એટલે કે જ્યાં વરસાદ નહોતો અત્યાર સુધી એવા વિસ્તારોમાં ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધી રહ્યું છે અને આગામી દિવસોમાં હજી પણ રાજ્યમાં સતત વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. ગુજરાતની સાથે સાથે મહારાષ્ટ્ર, ગોવા, મુંબઈની આસપાસના વિસ્તારો અને મધ્યપ્રદેશમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગે મુંબઈ તેમજ મહારાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં પણ રેડ એલર્ટ જારી કર્યું છે. ગુજરાતમાં પંદર જુલાઈથી વરસાદનું પ્રમાણ વધવાનું શરૂ થયું હતું અને ત્યારથી આજ સુધી એટલે કે છવ્વીસ જુલાઈ સુધી સતત વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. આવનારા દિવસોમાં પણ હજી ગુજરાતમાં વરસાદ સાવ બંધ થાય તેવી શક્યતા ખૂબ ઓછી છે અને ઘણા વિસ્તારોમાં હજી ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. બંગાળની ખાડી સતત સક્રિય છે અને ત્યાં એક બાદ એક નવી વરસાદી સિસ્ટમો બની રહી છે, જે આગળ વધીને ગુજરાત ઉપર અથવા મધ્ય ભારત પર ગુજરાતની નજીક આવી રહી છે અને તેના કારણે રાજ્યમાં સતત ભારેથી અતિભારે વરસાદનો ખતરો તોળાઈ રહ્યો છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં એકત્રીસ જુલાઈ એટલે કે આ મહિનાના અંત સુધી સતત વરસાદ થવાની સંભાવના છે. ક્યારેક વરસાદનું પ્રમાણ વધશે તો ક્યારે થોડું ઓછું રહેશે, પરંતુ રાજ્યમાં સતત વરસાદી માહોલ રહેશે.